અને એ તો જઈને ફોટા ટેટો ફોડવો હશે. આ તો અહીંયા જવું મારે.
દિવાળી આવી છે ને ઘરે અમે કરાવવું છે ને છોકરાને કલાચીયા લાવવા છે ને કાલ તો દિવાળી છે, શું કરવાનું? ઘરમાં એ દિવાળી ફૂટી ગયા છે, આ વાંદરા ધોળા છે, શું કરવાનું? હજી તો આ કઈ વિચારવું.
તો મારા ઠાકાબાને અહીંયા જઈને ફોડામાં ટેટો ફોડવા તો ના એવો ફોડો છે. ટેટો ફોડ્યો, ટેટો
આ તો નીકળો છે.
ટેટો ફોડ્યો આજ તો.
હા બોલી.
તો દિવાળી આવી છે, ટેટો ફોડવા આવ્યો તો.
અલ્યા તારી દિવાળી ઘરમાં હોય કઈ?
ટેટો ફોડ્યો મેં, ટેટો.
એમ પાછા આ હાલી બંકો તાર ભમાયા વગર મિલતું નહીં, તને ખબર ના હોય તો કહી દઉં. ઓય એટલે આ ધોધ ભેગા ધોધ પાડ્યા હોય, ઘરમાં દિવાળી કરવાની હોય?
એમ
હે
એટલે ઠેકા બા, દિવાળીનો તહેવાર ના બગાડતું, દિવાળીનો તહેવાર ના બગાડવાનો.
હે
એમાં એમાં આ બાજુમાં જ ફોડ્યો મેં.
હે હે તું છોકરું છે ને ઠેગો બાન હે હે કરે છે? હે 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 અલ્યા
ના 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 બા, ભૂલ થઈ ગઈ. એટલે બા બા એ બા ભૂલ થઈ ગઈ, બા ભૂલ થઈ ગઈ.
અલ્યા તારા બત્રી બત્રી દોધ પાડી નાખી હોય પાછો. ઓય તો ઓળખતો નહીં મને.
વાત કરે બાઈગન.
હે હા તો પણ ઘરમાં આવીને ફોડવાનો ભૂલ થઈ ગયું હોય તો વળી.
ઠેકા બા, ભૂલ થઈ ગઈ હવે. ટેટો ફોડ્યો
હે
ઘરમાં કોઈ ફોડ્યો, તમે જાય છે મેં ઓય ફોડ્યો હે.
હા તો પણ આ મારું ઘર નથી દેખાતું.
તને નહીં આવડો રીતુલી બહુ મોટો વાત કરે. આ તો પચાસ વાળો હતું.
હે પચા વાળું.
ઉવે
હે મેં કીધું મારા કાનમાં તું કેમ બોલે હેરું?
પચાસ વાળો હતું. એ તો તમે ઢાક ઉઘડી ગયા. ઢાક ઢાક છે હખરે.
હે તું અત્યારે જતો રે ન કે તું માર ખાઈને મરી જશે એમ કહું.
મારે ટેટો ફોડો આ તો.
હે અલા પણ ઘરમાં ટેટા ના હોય, ધબકે આટલું ઘર છે જ રેવા દે ને.
ટેટો ફોડા
આ એ વાંદરા રે.
ત્યાં ટેટો ફોડવો મારે તો, મારે ટેટો ફોડવો.
હે હું તને પ્રેમથી કહું છું, જતો રે ન કે હાલે પાહો મંકો કોઈ ભમાયા વગર મેલ્યા નથી ને ભમાયા વગર મેલશે નહીં પાહો કહું રો તને.
હું આજ તો ટેટો ફોડવો મારે. હા ટેકા બા,
તને મેલું એટલે તું જતો રે સુખ શાંતિ.
આ તો ટેટો ફોડીશ હું કાંઈ દે.
અલા પણ ફોડ્યો તો ખરી ભાઈ સાહેબ, ધબકે તું.
એક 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 ફોડો તાર માથા ઉપર, તાર માથા ઉપર.
હે તારા માથા ઉપર એટલે તારાથી મોટો છું. હે હે હા એટલે તારા ઉપર એટલે શું કહેરો?
ટેકા બા, એક ટેટો ફોડવા દે.
એટલે તારા બત્રી બત્રી દોત પાડી નાખી જેવા દે ન કે
ટેકા બા, ટેટો ફોડવા દે તારા માથા ઉપર તો હજી સારું હે.
તારા ભોડા ઉપર છોડ ને તારા બાના ભોડા ઉપર ફોડ.
આ ટેટો જોયે તું? ટેટો કેવો છે?
આ દહ વાળું છે ને પચાસ વાળું ક્યાં?
પચાસ વાળો છે.
હમ
તારે તું પચાસ વાળો છે મારે.
હે સારું હું શું કહું, તું છે ને લાંબાજીને ઘરે જઈને ફોડી.
ઓએ છે ને ઈ એ કરે બધે કરે બધે કરે.
લાંબાને ઉઈ હે હા, બચ્ચા ડોશી છે, વાંઢો છે, કોઈ નથી, એકલો લોબો છે.
એટલે દિવાળી ઉપર બધા મહેમાન ના આવે એમ કહું.
પણ દિવાળી તો હજુ કાલે છે, કાલ આવશે,
કાલ તો મહેમાન આવે ને અમદાવાદથી આ દાબાના ને.
કાલે પણ આવશે.
સારું, હું જઉં.
લાબાન પરિવાર વાળા મારે હજુ કાલ આવશે.
હા સારું સારું, ઠેકા બા આવજો.
સારું,
ભૂલથી હોય તો માફ કરજો.
ભૂલતા જ નથી, માફ કર્યો.
સારું.
હારું જાઓ. મારો આમ તો છોકરો સારો છે. કામ કરવા દે, વિચારવા દે.
તો મારે લોબાબાને ઘરે જવું છે, કોઈ દેખાતું નથી. આજ ચમ તાળું આડું છે લોબાબાને? અચ્છા જતા રહ્યા છે મારો બેડો, ખબર પડતી નથી. દિવાલ થોડા ઘરે રહેવું પડે. તાળું આડું, હવે ક્ષેત્રે જવું પડશે અહીંયા ક્ષેત્રે.
આ મારે બે ભેહું લાવી છે અને આ સાફ કરું. આ મારું જૂનું ઘર કમજોર બનાવ્યું મારે છે બનાવવા વાળે, સિમેન્ટ નથી. હવે હું સાફ કરી નાખું થોડું, પથરો મજબૂત. બોમ ફૂટેરા,
શું તું લોબાબા?
એટલે કોક બોમ ફોડે.
ટેટો ફોડ્યો, ટેટો મેં ટેટો ફોડ્યો, પચા વાળો,
આમ તે આમ તે હું તારા જેવડો છું.
પચા વાળો ટેટો ફોડ્યો લોબાબા.
આમ તે મારા પર ફૂટ્યો હોત.
એટલે લોબાબા કીધું એટલે
હા ભાઈ, તું વાત કરો, મારા પર ફૂટ્યો હોત, મારું મોઢું બગડે તો કોઈ મેં દોષી ના હાલો.
એ લોબાબા શું સમજાવું, હોઠાસન તો વૈણાજી કરે યાર.
મારા મોઢે કે દાગ નહીં પડે.
એમાં દાગની ક્યાં વાત છે? આજ તો દિવાળી છે, વાત કરો તો આ તે દિવાળી જ ગણાય ને.
ચા દિવાળી કાલ છે,
વાત કરો, ટેટો તો ફોડવાના જ હોય ને, વાત કરો.
કાલ છે. ના ફોડે ના માં. આ હું સાફ કરતો હતો અને તે આવી મને ભોંય પસાડ્યો અને હું પડ્યો. કદાચ મારો પગ ભાજ્યો, મારો પગ ભાજ્યો.
લોબાબા આ પચાસ વાળો ટેટો જોતું.
હા ના ના હા ના, મારું ઘર ભાજ્યો.
ઓય
મારો પાયો નેટ નેટ આટલો મજબૂત છે, ભાજ્યો.
એ ભલે એનો મજબૂત છો તો આ તો પચાસ વાળો છે, પેલો ઉતરી નહીં. જો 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 આ ભોરકી.
આ ચકલી લઈ જાય, મારા ઘરે નથી નથી.
ના ના લો બાબા, આ તો
આ કોયલ છે, મારે કોયલ લઈ જાય, મારા ઘરે નથી.
લો બાબા લઈ જાવ, લઈ જાય.
બે છે, એટલે મારે બે.
એક ટેટો ફોડવા દે લો બાબા.
આ ફોડી દે, તારે બે પણ છે.
જોયા લો બાબા,
હું એ તાર પગામ ફોડું.
ટેટો ફૂટે ગયું તું, તું ટેટો ફૂટે ગયું. ચલ ચેક ની ચેક ની જોયા ચેક ની
છે છે છે
ચેક ની
હસર્યું આગળ વાત.
ફસુરી ને કરી. આ બીજો ટેટો લાગે.
ના, આ તો મારો છે
લો બાબા ટેટો દે.
બાપ.
આ ટેટો દે.
આ મારો ચેટો ફૂટશે. એ ચેટો કોનો છે લખી નામ જોઈ લે.
લોબાબા એ તો છે કે નહીં?
આમ તો શીખવાડ પડતા.
નથી છે તો લોબા રંગી જવાનું જોજો તો લોબાબાનું મોઢું રંગી જવાનું કાંઈ એ તને ખબર, મારું બાકી જુએ.
આ મચાજી હળ્યું.
મારા કાકા મને કે એક બાકીસ ને પોસ્ટ ટેટો લઈ આવેલા હતા, પચાસ રૂપિયાનું બધું નુકસાન આવ્યું ને તે.
એવું એ એ પચાસ રૂપિયાનું નુકસાન રહ્યું ને એ કાલ કાલ ઉલા ઉલા કાલ લઈ જાય.
હું મારા કાકાને લઈને આવવાનો છું.
આ તાર કાકાને લઈને આવીશ ને મારું ઘર પાડી નાખ્યું એમ કહીશ.
મારા કાકાને લઈને આવો, મારા પૈસા લાવો, મારા પચાસ રૂપિયા પૈસા લાવો.
એટલે હું તાર જેવડો છું હે? એટલે એટલે હું તાર જેવડો છું હે?
લોબાબા પૈસા લાવો, એ નહીં ચાલે. લોબાબા
એટલે ધોકો ચાજો મારો તું લઈને
એ લોબાબા પૈસા લાવો ને.
આ ઘર રહ્યું ને આ ઘર તે પાડ્યું છે, પૂતળી બોમ્બ ફોડ્યા ઘરે. તું તારા કાકાને લઈને હે?
આ તો મને થાપ છોડી છે, આ તો મારા કાકાને લઈને આવું.
અરે તારા કાકાને લઈને કે તારા કાકાના કાકા.
મારું ઘર હું અહીં બેઠો છું અને બીજા ઘરે વાંધો છું.